મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં બહુચર માતાના મંદિરના પુનઃનિર્માણના પ્રથમ ફેઝની કામગીરીનો ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કર્યું હતું.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે બહુચરાજી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રીશ્રીએ બહુચર માતાજીની પૂજા અર્ચના કરીને જનસુખાકારીની પ્રાર્થના કરી હતી. મંદિરના પુનર્નિર્માણનો સમગ્ર નકશો મુખ્યમંત્રી શ્રી સમક્ષ પ્રવાસન વિભાગ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ મંદિર પરિસર સહિત ત્રણેય ફેઝની સમગ્ર પુનઃનિર્માણ કામગીરીની બાબતોનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ મંદિર પરિસરમાં ઉપસ્થિત દર્શનાર્થીઓ તેમજ સ્થાનિકોનું ઉમળકાભેર અભિવાદન ઝીલ્યું હતું. બહુચરાજી મંદિરના પુનર્નિર્માણની પ્રથમ ફેઝની કામગીરીના આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત પણ જોડાયા હતા. આ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક, લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, અગ્રણી સર્વશ્રી ગિરીશભાઈ રાજગોર, શ્રીમતી વર્ષાબેન દોશી, શ્રી યજ્ઞેશ દવે, પ્રવાસન વિભાગના સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રીમતી એસ છાક છુઆક, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બહુચરાજી માતાજીના મંદિરના પુનર્નિર્માણની પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત રૂપિયા છોતેર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે શ્રી બહુચરાજી માતાજી મંદિરનું પુનર્નિર્માણ કરી શિખરની ઊંચાઈ છ્યાસી ફૂટ એક ઇંચ સુધી વધારવામાં આવશે.